મિત્રો, આજે જે શહેરને આપણે સિરામિક સિટી તરીકે ઓળખીએ છીએ, જે મોરબી તેની હિંમત અને ઉદ્યોગ માટે વિશ્વભરમાં પ્રખ્યાત છે, તેના ઇતિહાસમાં એક એવો કાળો દિવસ છે જેને યાદ કરીને આજે પણ લોકોની આંખો ભીની થઈ જાય છે. 11 ઓગસ્ટ 1979, એ દિવસ જ્યારે કુદરત રૂઠી અને માનવીની એક નાની ભૂલ હજારો લોકોના કાળનું કારણ બની. આજે આપણે વાત કરીશું એ ભયાનક મચ્છુ હોનારતની, જેણે આખું મોરબી સ્મશાનમાં ફેરવી દીધું હતું. ઓગસ્ટ 1979નો મહિનો હતો. સૌરાષ્ટ્રમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા હતા. સતત 3થી 4 દિવસથી ધોધમાર વરસાદ પડી રહ્યો હતો. માત્ર 24 કલાકમાં 25 ઇંચથી પણ વધુ વરસાદ ખાબક્યો હતો. મચ્છુ 2 ડેમ તેની ક્ષમતા કરતાં વધુ ભરાઈ ગયો હતો. ઉપરવાસમાં એટલું પાણી હતું કે ડેમના દરવાજા પણ પાણીના નિકાલ માટે પૂરતા નહોતા. એન્જિનિયરો અને તંત્ર લાચાર બની ચૂક્યું હતું. બપોરના 3:15 વાગ્યાનો સમય હતો. અચાનક એક ભયાનક ગર્જના જેવો અવાજ સંભળાયો. મચ્છુ ડેમનો માટીનો પાળો પાણીના પ્રચંડ દબાણને સહન ન કરી શક્યો અને તૂટી પડ્યો. જોત્તા જોત્તામાં લાખો ગેલન પાણી 30 ફૂટ ઊંચી મોજાની દિવાલ બનીને મોરબી શહેર તરફ ધસી આવ્યું. કોઈને સંભળવાનો કે ભાગવાનો સમય સુદ્ધા ન મળ્યો. જે લોકો જમીન પર હતા તેમને તો ખબર પણ ન પડી કે પાછળથી સાક્ષાત મૃત્યુ આવી રહ્યું છે. માત્ર 15 મિનિટ, હા, માત્ર 15 મિનિટમાં આખું શહેર પાણીમાં ગરકાવ થઈ ગયું. મજબૂત મકાનો પત્તાના મહેલની જેમ ધરાશાયી થઈ ગયા. લોકો પોતાનો જીવ બચાવવા ઊંચા મકાનો કે મંદિરોના શિખર પર ચડી ગયા, પણ પાણીનો વેગ એટલો પ્રચંડ હતો કે મજબૂત દિવાલો પણ ટકી ન શકી. જ્યારે 24 કલાક પછી પાણી ઓસર્યા ત્યારે જે દ્રશ્ય દેખાયું તે કાળજું ધ્રુજાવી દે તેવું હતું. ચારે બાજુ કીચડ અને લાશોના ઢગલા હતા. વીજળીના તાર પર અને ઝાડની ઊંચી ડાળીઓ પર લોકોના મૃતદેહો લટકેલા હતા, જે દર્શાવતા હતા કે પાણીનું સ્તર કેટલું ભયાનક હશે. સરકારી આંકડા મુજબ આ હોનારતમાં 2000 લોકો મૃત્યુ પામ્યા, પણ હકીકત એનાથી વધુ કરુણ હતી. બિનસરકારી અંદાજો મુજબ હજારો લોકો લાપતા થયા હતા. તે સમયના મુખ્યમંત્રી ગાંધીનગર છોડીને મોરબીને જ પોતાની ઓફિસ બનાવી લીધી હતી. કેટલાક સ્વયંસેવકો અને અનેક સેવાભાવી સંસ્થાઓએ રાત દિવસ કાદવ સાફ કર્યો અને લાશોના અંતિમ સંસ્કાર કર્યા.
એ સમયે એવું લાગતું હતું કે મોરબી ક્યારેય ફરી બેઠું નહીં થાય, પરંતુ મોરબીના લોકોની હિંમતને દાદ દેવી પડે. આજે એ જ મોરબી પોતાની રાખમાંથી બેઠું થયું. મચ્છુની એ હોનારત આપણને શીખવે છે કે કુદરત સામે માનવી હંમેશા વામણો છે. આજે પણ 11 ઓગસ્ટના રોજ મોરબીમાં સાયરન વગાડવામાં આવે છે, એ હજારો નિર્દોષ જીવોની યાદમાં, જેણે આ જળ હોનારતમાં પોતાનો જીવ ગુમાવ્યો. ઈશ્વર એ તમામ આત્માને શાંતિ આપે, એ જ પ્રભુને પ્રાર્થના. ઓમ શાંતિ.